જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર. દ્વારકેશ જ્યોતિષના નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાનની વિશેષ કૃપા અને ભગવાનનું ધામ મેળવવા માટે કરાતું એક વ્રત એટલે એકાદશી. આજે આપણે ફાગણવદી એકાદશીની કથા એટલે કે પાપમોચીની એકાદશી જેમનું નામ છે એ કથા સાંભળશું અને મહિમા વિશે જાણશું. જો તમે એકાદશીનું વ્રત કરતા હોવ તો આ કથા જરૂર સાંભળજો. શાસ્ત્રમાં બતાવ્યું છે કે વ્રતની કથા અને મહિમા જો ન સાંભળીએ તો તેમનું પુણ્ય ક્ષીણ થઈ જાય છે. માટે આખો વિડીયો જરૂર જોજો અને કથા શ્રવણ જરૂર કરજો. એકાદશીનું વ્રત કઈ રીતે કરવું જોઈએ એ આપણે પાછલા વિડીયોમાં, પાછલી એકાદશીના વિડીયોમાં જાણ્યું હતું. જો તમે એ વિડીયો ન જોયો હોય તો એક વખત જરૂર જોજો અને વ્રતની રીત જરૂર જાણજો. અને જો તમે નવા હોવ તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને કમેન્ટમાં જય દ્વારકાધીશ જરૂર લખજો. આવો વિડીયોમાં આગળ વધીએ. ફાગણવદી આ એકાદશી એટલે પાપમોચીની એકાદશી. કથા એમ છે, યુધિષ્ઠિરજીએ પૂછ્યું, હે કૃષ્ણ, હવે ફાગણવદી એકાદશીનું શું નામ છે, તેનો કેવો પ્રકાર છે અને તેથી શું ફળ થાય છે તે સઘળી કથા મારી આગળ કહો. ભગવાન કૃષ્ણએ કહ્યું, હે રાજેન્દ્ર, જે પાપમોચની એકાદશીનું વ્રત ચક્રવર્તી રાજા માંધાતાના પૂછવાથી લોમસ ઋષિએ કહ્યું હતું તે હું તમને કહું છું, તો તમે સાંભળો. લોમસ ઋષિ બોલ્યા, ફાગણ માસમાં કૃષ્ણ પક્ષની એકાદશી એટલે કે પાપમોચીની નામની છે. તે પિશાચપણાનો નાશ કરનારી છે, કામના પૂર્ણ કરનારી, સિદ્ધિ આપનારી, પાપોનો નાશ કરનારી આવી એકાદશીની વિચિત્ર કથા હું તમને કહું છું, તમે સાંભળો. ચૈત્ર રથ નામનું કુબેરનું વન છે, ત્યાં અપ્સરાઓ રહેતી હતી. તે વનમાં મુનિઓ મોટું તપ કરે છે અને ઇન્દ્ર પણ દેવોની સાથે વસંત ઋતુમાં ક્રીડા કરવા માટે ત્યાં જાય છે. તે વનમાં મેધાવી નામના મુનિ શ્રેષ્ઠ તપશ્ચર્યા કરતા હતા. તેને મોહ પમાડવા માટે મંજુઘોષા નામની અપ્સરાએ નૃત્યનો આરંભ કર્યો. તે વીણા વગાડતી મધુર રાગથી ગાવા લાગી. જેને પુષ્પની માળા પહેરી હતી, ચંદન ચર્ચેલું હતું, એવી મંજુઘોષા ગાતી જોઈ અને શિવભક્ત મુનિને જીતવા માટે કામદેવ પણ તૈયાર થયો. કામવશ થયેલી અપ્સરા મુનિ સામું જોઈ ગાવા અને નાચવા લાગી. આમ અપ્સરાથી કામદેવે મુનિરાજને વશ કરી લીધા. મુનિરાજ શિવ તત્વને ભૂલી જઈ અને કામ તત્વને વશ થઈ ગયા.
આથી મુનિના નિયમનો જેનાથી નાશ થયેલ છે એવો કેટલો કાળ નીકળી ગયો. ત્યારે મંજુઘોષાએ મુનિ પાસે સ્વર્ગમાં જવા માટે રજા માગી કે હે મહારાજ, હવે મને સ્વર્ગમાં જવા માટેની રજા આપો. ત્યારે મેધાવી મુનિએ કહ્યું, હે સુંદર મુખમાળી, સવાર થાય ત્યાં સુધી મારી પાસે રહે. તેથી સાપના ડરથી અપ્સરા ત્યાં રહી. આમ કરતા 57 વર્ષ નીકળી ગયા. ફરી અપ્સરાએ રજા માગી, હે બ્રહ્મન, હવે મને રજા આપો. ત્યારે મેધાવી ઋષિ કહ્યું, હે મંજુઘોષે, તું મારું વચન સાંભળ. હું જ્યાં સુધી સંધ્યા કરી લઉં ત્યાં સુધી તું મારી પાસે રહે. પછી તે અપ્સરા ભય અને આનંદથી હસીને આશ્ચર્યથી કહેવા લાગી. અપ્સરાએ કહ્યું, હે મહારાજ, આપની કેટલીય સંધ્યાઓ નીકળી ગઈ, ક્રીડા કરતા કેટલાય વર્ષો નીકળી ગયા. આવું કહેતા પછી મુનિરાજે ધ્યાન ધરીને જોયું તો અપ્સરા સાથે 57 વર્ષ નીકળી ગયા એમ તેને જાણવામાં આવ્યું. આથી વ્યાકુળ થયેલા મુનિરાજે અપ્સરાથી થયેલા તપોભંગથી તેના તરફ જોઈ અને હે પાપિણી, હે દુરાચારી, હે કુલટા, તું પિચાસણી થઈ જા એવો શ્રાપ આપ્યો. તેથી અપ્સરાએ મુનિને પ્રસન્ન કરવા માટે નમ્રતાથી કહ્યું, હે મહારાજ, કૃપા કરી આ પાપની શાંતિ કરો. સત્પુરુષોના સંગથી શાંતિ થાય છે, ત્યારે હું તો આપની સાથે ઘણા વર્ષો રહી છું, માટે હે નાથ, મારા ઉપર કૃપા કરો. મુનિએ કહ્યું, હે પાપિણી, તારા થકી મારું મોટું તપ નષ્ટ થયું છે. હવે શાપની શાંતિ થાય એવો તને ઉપાય કહું છું, તો તું સાંભળ. ફાગણ વસદી એકાદશી સર્વ પાપનો નાશ કરનારી પાપમોચીની નામની છે. તેનું વ્રત કરવાથી તારા શાપની શાંતિ થશે અને તારું પિશાચપણું પણ છૂટી જશે. એટલું કહી મેધાવી મુનિ પિતા ચ્યવન ઋષિના આશ્રમમાં ગયા. તેને જોઈ પિતા બોલ્યા કે હે પુત્ર, આ તે શું કર્યું કે જેથી તારું તપ નષ્ટ થઈ ગયું? મેધાવીએ કહ્યું, હે તાત, મેં અપ્સરાની સાથે ક્રીડા કરી મોટું પાપ કર્યું છે. હવે પ્રાયશ્ચિત કહો જેથી મારા પાપનો ક્ષય થાય. ચ્યવન ઋષિ બોલ્યા, હે પુત્ર, ફાગણ માસના કૃષ્ણ પક્ષની પાપમોચની એકાદશીનું વ્રત કરવાથી ઘણા પાપોનો નાશ થાય છે, તેથી તે વ્રત તું કર. પિતાના આવા વચન સાંભળી મેધાવીએ ઉત્તમ વ્રત કર્યું, જેથી પાપ નષ્ટ થયું ને પવિત્ર થયા. પેલી મંજુઘોષા અપ્સરાએ પણ પાપમોચનીનું વ્રત કર્યું, જેથી તેનું પિશાચપણું છૂટી ગયું અને તે અલૌકિક રૂપ ધરી અને સ્વર્ગમાં ગઈ. લોમસ ઋષિ કહ્યું, હે રાજન, આ લોકમાં જે પાપમોચની એકાદશીનું વ્રત કરે છે તેના સઘળા પાપ નષ્ટ થઈ જાય છે. આ કથાનો પાઠ અથવા શ્રવણ કરવાથી 1000 ગૌદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ વ્રત કરવાથી સર્વ પાપથી મનુષ્ય રહિત થઈ જાય છે. આ પ્રમાણે ભવિષ્ય પુરાણમાં ફાગણ કૃષ્ણ પક્ષ પાપમોચની નામની એકાદશીની કથા રહેલી છે.
આ કથાનું પુણ્ય આપણે ભગવાનના ચરણમાં અર્પણ કરીએ. તત્સદ કૃષ્ણાર્પણમસ્તુ. ઇતિ શ્રી ભવિષ્યોત્તર પુરાણ ફાલ્ગુન કૃષ્ણ એકાદશ્યાયામ પાપમોચની નામ્યામ મહાત્મ્યમ સંપૂર્ણમ. તત્સદ કૃષ્ણાર્પણમસ્તુ. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને અંત સુધી જોવા માટે ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.